For you to come around. I've waited for so long, I've run aground.
Hello, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો, કેમ કે સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં હોય છે. જય સોનલમાં. ને આજે અમારી વાડીએ કોણ આવ્યું તમે?
પોતીનો
શું ખોટી નો
પોતીનો
પાથડા.
યુ હે
તું પાતળા છે, હું તો થોડો પાતળા.
કે કે મોરે મોરો મારવાનો છે, કહી દે, કહી દે.
મળે છે પાડવાનું.
આમ આમ રોટલી અરે આ કોણ પી? રોટલી અરે કોણ કોણ આમ કોલ્ડ ડ્રિંક પી? હે,
નહીં
કે યુ પી કહી દે.
બંધ કરો હાલો.
ના
કેમ આની અરે થોડું સારું લાગે.
એ
એ અહીંયા છે ભાઈ, કોઈ કઈ નથી જતું ભાઈ.
ના, તું આવી તું આવી ને.
બેઠી તો ખરી, હવે ક્યાં જાય? મને આમાંથી એક ઘૂંટડો મારવા દો
ના ના
તો બીજી નહીં દે હું તને.
સાગર, એને પછી શરદી થાહે.
તો આખી પી જાય કે મારા આટું રેવા દે અડધી?
છે તમારા પૈસા ના ઓલા
ક્યાં ફ્રીજમાં છે? આ એક જ હતી, સેલની જ છે આ તો. તમારે રાખજે, મારા આટું રાખજે.
મને મને સોમાં છે. એલા મને પીએ મને સોમાં છે.
કાપો ખાઈ તો લે.
હા, રોટલી તો ક્યાં પછી એક ટાણું કરવા બેઠો, કહી દે.
સામ જી મેં તો પી
ખાપરી સરી હમણાં મારી લેસ ગમે. આ બસ અલા ધીમું પી. અને ઓલા હશે
કાજુ બતાવ તું નહીં દેવાનું.
ઢોરને દેવાના છે જો ઈવાસ કે
હા,
તેડી લો તો પણ ધીમે પીની લૂંટાઈ નહીં જાય કોઈ. હાલો ફેંકી દે, હાલો પૂરું થઈ ગયું. હાલો
તું નહીં દેવાનું કીધું તું. હેલી સતન હેલી
ક્યાં જવું?
લેની એ થોડું થોડું દે.
આ કાજુ બદામ કઈ ઢોરને દેવાના હોય?
હા, તું નહીં દેવાના તો હોય ને.
ના, ઢોરને નો દેવાના હોય.
હું સીજે પકડી નાખું.
હા, હાલો ઘરમાં હાલો પછી.
ના ના.
અરે ઢોરને થોડા કાસુ કે દેવાય.
હેલો હવે.
હાલો.
હું એ નાળિયેરી સો હું કેમ
હા. કેમ? ઉતારી દઉં.
અંડવેસ અમને કૌરાવેસ. હે પેડે ઉતરી જા બસ, રેવા દે છૂટો, ભલે ગારો ગારો થાય. ગંદુ સેલા એ રમવું પાણી સા
આ શું છે? આ કેવું એમાં દેખતો નથી આવતો.
તને ખબર
અહીંયા હોય, અહીંયા.
સ ઈ ભાઈ સ આમાં હોય, અહીંથી અહીં પાણી જાય ને પછી અહીંયા
તું પલાતો નહીં સોડા ભાઈ. અહીં જો, અહીંયા આવે પાણી છે.
ઓલા પરથી પાણી અહીંયા આમાં પાણી જાય, ત્યાંથી પછી અહીં નીચેથી પાઇપલાઇનથી અહીંયા નીકળે. હવે ખબર પડી?
અહીંયા અહીંયા શું છે? સાપ છે?
તારી એમાં તારે આમ હાલ.
સાપ ન હોય એમાં. એને મૂકી દે એકલો છૂટો.
એમાં જોઈ લઈએ.
હા લે, એમાં જોઈ લે.
એમાં હું નીકળે છે?
એમાં છે ને પાન અહીંથી આ ઉડતું હોય ને બધું એમાં હલવાઈ જાય. રેડી?
કેમ લઈ જાય?
એમાં હલવાઈ જાય ને, આમાં આગળ આડી સાળી મૂકેલું હોય એટલે.
તમે એમાં તમે
હું
હેલો ગાઈસ, એમાં શું હું આવે છે? એમાં એમાં સુતલી સુતલી
એ હેવાળ હેવ એ હેવાળ છે,
એને શું કહેવાય?
હેવાળ હેવાળ છે.
કેવો છે? તમે કેમ અહીંયા આવી જાવ છો?
હા, ટ્રેક્ટરમાં નહીં બેહવાનું હો, ટ્રેક્ટરમાં નહીં, એમાં ઓઇલ ઓઇલ થાય તું તો ટ્રેક્ટરમાં નહીં.
હેલો.
એને એકલા સહલા સડવા દે, સડી જા આવડતું હોય તો.
સડી જા લે, સડી જા.
હા,
હાલો હવે રિવ્યુ આપો, કેવું છે ટ્રેક્ટર, તમને કેવું લાગ્યું?
તમને સારું લાગે ને તો સારું લાગે ના ખાવાનું. જો
પછી ગાઈઝને તો કહી દે કે અમે ટ્રેક્ટર લઈને જાય
અમે જો ટેટા લઈને જઈએ.
ક્યાં.
ઉમાડે.
હાલો.
હાલો ઉમાડે જઈએ.
હા તો સાલું તો કે ટ્રેક્ટર એમને એમ થોડું જવા કેરની પણ
તે તો સારું તો કરું. ઓય,
આવી ગયા છે કે તો
સાવી તો નથી તમારે. કે છે સાવી
સાવી તો ઘરમાં મૂકી દીધી.
કે છે બધે ને
કાળા પાને કે માટે કાળા પાને મોડો.
મને દે સાવી,
સાવી નથી, સાવી ખોવાઈ ગઈ.
મને દે ને હાકુ તે તે રાખું.
તો ખોવાઈ ગઈ તો તો ખોવાઈ ગઈ તો.
એ મને સાવી દે ને, મને તે તે રાખું નથી ને એને પણ સાવી.
તને આવડે? તો તને આવડે ટ્રેક્ટર?
મને મને સાવી દે ને.
તને ટ્રેક્ટર આવડે? સાવી નથી ભાઈ. હવે
જો દયા કોઈ ના પડે, જો દયા કોઈ ના પડે.
હાલો આપણે બધા વહી જઈએ હવે અહીંથી.
ના,
તો અહીં ગરમી થશે હવે, નથી સહન થતું. તને કહો ગરમી થશે.
ગીત સાંભળવું.
પણ એ એ થોડો એ છે નહીં
ક્યાં છોડાવી લીધું?
તો બેટરી ઉતરી જાય ને એટલે.
અહીંથી ચાલુ કરે.
ના નહીં ભાઈ, ત્યાંથી થોડું થાય.
હે?
મેં સાવી હોય તો જ ચાલુ થાય.
તો સારી ક્યાં છે
એ
સાવી તો હરિબાપા લઈ ગયા.
તમારી પાસે?
ના, એ પાસે નથી.
તમારી એની તમારી પાસે છે, તમારી પાસે
સાવી નહીં, કોઈ પાસે સાવી નથી.
તમારી હે
બધા આપણા ન હોય,
આ
ગમે એ એક જ હોય.
તમારું છે. તમે તે તમે બે હોય તો તમે બે જાઓ. તો બહુ મસ્ત છે.
હું માંડવી
આ બહુ મસ્ત છે. વાંધો તો થાય છે.
હારી થા. તો હેલો ગાઈઝ, અમે પહોંચી ગયા છે જામવાળા ગીર. અમારે જવાનું હતું જમજીર, પણ અત્યારે વાગ્યા છે બપોરના ત્રણ, એટલે ત્યાં છે ને ફોટા નો હારા આવે, એટલે અમે છે ને ગાડી ઠેકાડતા ઠેકાડતા પહોંચી ગયા જામવાળા રેલવે ફાટક. જેને ગીરમાં જવું એ ગીરમાં જાય ને તાલાળા જવું એ તાલાળા જાય. અને અમારે આગળ એક યુવરાજભાઈ છે, એ તમને આગળનું ગાઈડન્સ આપશે કે કેવી રીતે આપણે પ્લાન આ સક્સેસફુલ બનાવ્યો એને. તો આપણે પૂછીએ યુવરાજભાઈને, તમે ક્યાં પહોંચી ગયા છો અત્યારે?
જામવાળા પહોંચી ગયા.
તો તમારે જવાનો ઈરાદો ક્યાં છે? તમારે આગળ નથી જવું કે આગળ જવું પણ ખહુરિયા નડે?
હવે ડીજે લગાય. આને જોઈએ.
તો પબ્લિક નીકળી તો ગઈ, પણ એને કઈ ખબર નથી કે જવા જવાનું ક્યાંથી છે. તો તોય અમે ગોતી લેશું, કેમ કે કાબાવરિયા ને
ગૂગલ મેપ છે ને, ગૂગલ મેપ છે ને,
ગૂગલ મેપ થી ગોતીને અમે ધીરે ધીરે જઈએ હે. હવે અમારી ગાડીનો કાંટોય ભાંગી ગયો, ફોનની ગાડું જ બોલે, બીજું કઈ એને પૂછતું જ નથી.
અમારા ગાડી રાઉસ કરવા વાળા તો છે ને.
એને એક એક ભાઈબંધ હે, પણ એની ગાડી છે ને રાઉસ નથી થઈ, એટલે એ એકત્રી એકત્રી બત્રી બત્રી હાકે, ધીમે ધીમે પૂગી જાય કાલ સુધીમાં. તમે રોદા ટપાડતા ટપાડતા પહોંચી ગયા સામવાળા. હવે આગળનો વિડીયો પછી કન્ટિન્યુ કરીએ. હવે
કે સબ કે હા,
હાલત થઈ જાય આમાં તો. સોદે તારો મોબાઈલ છે કે અજુબો છે? તો કનૈયા પ્રખ્યાત થાબડીના પેંડા, જેને ખાવા હોય જામવાળા પહોંચી જાય છે.
આઈફોન તો તમે આઈફોન ને તો ખોટે રવાડે છોડો. હે મોટોરોલામાં જેવા સેવા આઈફોન.
ને અમારી કેટલું કરવું, આ થોડું બિગ બોસ છે.
એ ઓલો દકો આઈફોન લે છે હમણાં.
એ દકા જો આમાં આવી જશે, એમાં આવે, આમાં આવી જશે.
કયો છે ફોટ?
સહદેવનો મોબાઈલ જ યાર એવો છે. હજી છે ને એક ગાડી પાછળ છે ને એ આવી નથી, એટલે અમે ડોડા હીકીએ.
એટલે તમે ખાઈ જાવ.
જો દેખાય તમને એક જ ડોડા. તો રાજલો એક સાઉન્ડ તમને કહેશે, એ સાઉન્ડ તમે ક્યાંય સાંભળ્યો જ નહીં હોય. કહી દે, હું નહીં મુકા, પણ હું નહીં મુકા, નહીં મુકા કહી દે.
ઓ રવિ કામળિયા કે રવિ કામળિયા
રવિ કામળિયા ભાઈ, તો હું શું રવિ કામળિયા ભાઈ?
ફૂલ નથી ને વળા કે આવો તો ખરી.
ફૂલ બાકાજી ગઈ.
સહદેવ કે તો મારું નામ છે બચ્ચો.
હું આગળ છે, તમે ગામમાંથી નીકળ્યા?
ફૂલ બાકા, નાની નાની બાકા છે.
માર મારો ચાલી ગયો.
હાલો હાલો તો હાલો.
જો કે જાય જ છે. અને આવો રસ્તો ખરાબ હશે ને એ હવે અમે નહોતું વિચાર્યું, તો તો આમાં પાણી ને એવું છે. હવે આમાં વરસાદ આવી જાય ને તમારે અહીંથી નીકળવું બહુ અઘરું થશે.
તો રોકાઈ જાવ ના મંદિર.
તો એ ગાઈસ તમારા માટે અમે જઈએ છીએ. એટલે બે બે આવી છે, બાકી છે ને આ ગાડી સરખી નહીં ચાલે. ટ્રક માટે પાર્કિંગ અને અમે તો આગળ લઈ લઈએ આ બાઇક. અને એટલા વિસ્તારમાં સોલાર પેનલ પણ છે, વધુ તમને જોવા મળશે અહીંયા. તો ગાઈસ, અમે પહોંચી ગયા છે હાથ મહાદેવ મંદિર, જોઈ શકો છો. અને આપણે કરી લઈએ દર્શન, કેમ કે આ ગીરમાં છે અંદર. જોકે આઈનો બ્લોગ તો કોઈક જ બનાવ્યો હશે, મને ખાસ યાદ નથી, પણ કાંઈ ખબર નહીં. તો આપણે અહીં પહોંચી ગયા અત્યારે અને બધા હે ભેગા, પણ એ થોડાક બહાર ગયા છે. અને હું અંદર આવ્યો ફોન લઈને, તો આ સાત લિંગ છે અહીં ને મેન. અત્યારે એટલી પબ્લિક નથી, બાકી અહીંયા છે ને બહુ પબ્લિક હોય, પણ આ વખતે નથી, કાંઈ ખબર નહીં, થોડાક જ છે. હાલો આપણે ઓલા ગયા છે એ બાજુ જઈએ. તમને અહીંયા આવીને
હમ આનંદ ફીલ જેવું લાગે છે.
બહુ શાંત વાતાવરણ છે,
બહુ શાંત વાતાવરણ, મસ્ત જગ્યા છે ફરવા લાયક.
ક્યારેક આવો એમ તો કે.
ક્યારેક આવો.
તો હું ને રાજલો તો બે પર ચડી ગયા, અમારે ઇન્ટરેસ્ટ જ નથી કોઈ વસ્તુમાં. અમે આગળ ગાડીએ પૂગી જાઉં બે.
સાંજે અહીંયા સાડે ફોટા પડાવ છે આખો દી.
તમે ક્યાંય ફોટા પાડવા માટે ચાલીસ કિલોમીટર કાપ્યું હોય એવું કોઈ દિવસ બેન? જો આ આ ખાલી ફોટો પાડવા હાટું છે ને, કંઈ નહીં તો ચાલીસ કિલોમીટર ગાડી હાકીને આવ્યા ને અહીંયા આંબે ઊભીને ફોટા પાડે.
ચાલે કિલોમીટર.
જો તમે તો અમે ફોટા તો નથી પાડ્યા, અને આ છે ને કંઈક અલગ જ માણસો છે. ને જો આ તુલો પોઝ લઈને બેઠી ગયા, એક વગાડે.
હલ્લે
તો આ અમારે અહીં પહોંચીને પછી અમારી ટુકડી છે ને અલગ થઈ ગઈ.
અમારો ભાઈ ધુલ્લો ભાઈ કે ઉપાડી લેવાની.
અમે એટલા છે ને ઓલા બે છે, એ આઈફોનમાં પાડે, અમે આ
આઈફોન વાળા અમે આમાં વાળીએ.
હલ્લે હલ્લે.
મોટોરોલામાં. હું હેલી ક્યાં જવું?
મારો ફોટો ફોટો પાડો મારો.
તું આઈફોન ખાલી લેવે ને તેથી આઈફોન આપી દે હું કાકા
ભાર્ગવ. તો આ એક છોકરો હજી વાતો કરવામાં બીજી છે ને, હજી અહીં ફોટામાંથી માથાકૂટ ચાલુ છે, તો ફોટા નથી. કોની સાથે હું કરે છે?
કે વાર કો વાત કરી કે રાજલો
ભાર્ગવ થોડો રાજલો આ બોલે, અલગ અલગ અવાજ આવા આ કાઢે છે આ છોકરો.
આ સાગર હારું ને.
ઓલો ડંકો લઈ લીધો.
કેમ લેની?
એટલે ડંકો આવી ગયો.
તો અમારો એક ભાઈ એ ડંકે જ રેસ.
પેલા અમૃતની વાળો
ને હજી અમારા ફોટાનું કામ. લા તમે તો બધી સલું કરે. એ કા પેરજા ક્યાંય દસ મિનિટ પછી ક્યાંય હક નહીં રહેતી નથી, દસ મિનિટ સુધી જ હરખી હોય, પછી ત્યાં સુધી ક્યાંય હરખી નથી રહેતી.
જીવલા ક્યાં જાઉં?
Somnath hotel and dairy Samvala. અને હવે ભાઈ સહદેવને લાગી હતી ભૂખ, એટલે અમે આવ્યા ગાંઠિયા ખાવા, પણ ચટણી ભરી લીધી પણ ગાંઠિયા હજી આવ્યા નથી, રસ્તામાં છે.
રસ્તામાં છે.
અમારે એક માણસ ન્યાસ છે, માથે ઊભીને બનાવે હવે કે ગાંઠિયા ખા.
કહેતા કે એક ગ્રામ ઓછા નો આવા છે.
ને હા, ને ભૂખ લાગી બહુ જ. ને હવે અહીંથી જવાનું છે એક એવી જગ્યાએ ને કે કાંઈ ઘટે નહીં એવી, નાવા જ જવાનું નથી,
ક્યાં પૈસા કમાના એટલે પછી એટલા બધા
પક્ષા થોડો
ખાલી ફોટા પાડવા જવાનું છે. તો હવે ગાંઠિયા ખાઈને નીકળીએ. એ પેલા તમે કંઈક થાબડી લીધી ક્યાં છે?
<laughs>
તમે કોકનો તબેલો જોવા ગયા હતા? તબેલો, તમે કોકનો તબેલો જોવા ગયા હતા? કેવો છે? તો ત્યાં જઈએ. કેટલી ભેહું છે? તું હું જોવા ગયો તો તબેલો તો હું જોવા ગયો તો. ભૂખની બારસ ચાલુ કરી દીધું ખાવાનું. જો તો મરસા ને મરસા ઉપાડે છે. તો હું વીડિયો બનાવીને જલ્દી ખાવાનું ચાલુ કરું, બાકી મારા ભાગમાં કંઈ નહીં આવે. એટલે એ આમાં તો અહીંયા ઢોળી નાખ્યું ને ખેલ કર્યા છે. નહીં પણ ખાની લે નહીં, એમ ને કરે, ખાઈ લે.
તમે ઘડી વિડીયો છે ને, હું સહલો ખાઈ લઈ.
બકરી ગદબ ખાઈને વાળું ગાંઠિયા તો પૂરા કરી દીધા ચારસો. આ સન્યાત મૂકે જો તો તમે. તો હજી પાછો હજી પાછો ઓર્ડર દીધો હે, હવે આવે તો એની વાત થઈ. આ નાનું છે પણ નાગનું બસ્સું છે ખાવામાં. આનો ઓર બહુ મોટો છે.
આઈસરની વાળું પીસ.
માંડવી સુઈ ને બે પેલી તો હવે કોકના ખેતરમાં રાતે પડી છે ને પેલા ભૂ કરવાનો પ્લાનિંગ હાલે છે. તો તમારો પ્લાનિંગ શું હતો? વીડિયો ચાલુ કર્યો તો પ્લાનિંગ મૂકી દેશે, કરતા જ નથી. એક કે હું હળદર લાવા, એક કે ટોપડી લાવા,
એક ટોપડી લાવા, એક કે પાંઠા લાવા,
એક કે હું મીઠું લાવા,
પાણી લાવી યાર.
ને જનતા તાવડો ચાલુ કરશું. આર્યન શું લાવશે?
ક્યાં હેલો લાકડા લઈ દે.
તો હતા તો ભૂંગળા ખાય. જો જો.
પાપ તમને બેને પેટમાં દુખ્યો કાયદેસર. બસ અહીંથી સમજી જવા માટે આ એકલો એકલો સોડા પી, તને ગાલ પીસોડિયું થાય ગદ્દારી. હાલો તો નીકળીએ. હાલે હવે નીકળીએ.
પાડો નથી આવ્યો છો કે મારે હાર્દિક.
ને ભાર્ગોની આગળ વહી ગયા ને અમે ત્રણ અહીંયા બસમાં ને હજી બે પાછળ. ને હવે ડાયરેક્ટ સમજીર જ ગાડી ઊભી રહે, જ્યાં સુધી કાંઈ નહીં ઊભી રહે. ચોખ્ખી ધમકી આપેલ છે બધાને. અને આલા ગાંઠિયા છે ને કઈ નહીં તો બે ત્રણ કિલો ખાઈ ગયા. આ સૈન્યા તું સમજે કોઈ રીતે. તો ચલો હમ ચલતે.
આઠસો રૂપિયાના ગાંઠિયા કીધા, આઠસો રૂપિયાના ગાંઠિયા.
કેટલાના?
આઠસો ના.
મારા આઠસો ના ગાંઠિયા ખાઈ ગયા.
I'm holding on for you to come around. I've waited for so long, I've run aground. I feel I'm burning up inside. Oh, hear me crying. I feel like.
જમજીર આવ્યા હતા ને ત્યાં છે ને બંધ છે, કેમ કે ત્યાં કલેક્ટર દ્વારા જાહેરનામું આપી દીધું કે એવી જગ્યાએ કોઈને જવાનું નહીં. તો કેટલી બધી ફોર વ્હીલ પાછળ વળી. જો આ ફોર વ્હીલ પણ ને હજી કેટલી બધી અંદર હે. જવાનું અહીંથી જ છે. અમે અમે ગયા એ અલગ રસ્તેથી જ ગયા હતા પણ
એટલે કોક આવે ના આવવાને દાદા સાગરભાઈ.
તો અત્યારે તો જમજીર આ બાજુથી બંધ છે, ત્યાં જવાની સખ્ત મનાઈ છે. એટલે અમે જઈએ છીએ હવે ઘરે, ઘર તરફ જઈએ.